જીતેલા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાકી જાડિયા સેવંત્રા નવાપરા ગામના સત્રીય આગેવાનો દ્વારા નગરસેવક એવા ચંદ્રપાલસિંહ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજાનું સન્માન કરાયું રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો રાજનેતાઓ સહિતનાઓ દ્વારા તાજેતરના ચૂંટણી પરિણામ જાહેર થયેલું તેમાં પક્ષમાંથી નગરપાલિકાની ચૂંટણી જીતેલા ચંદ્રપાલ ચંદ્રપાલસિંહ જાડેજાને ગામની દીકરીઓ દ્વારા કોમકોમ તિલકથી વધાવવામાં આવેલા અને ગામના આગેવાનો દ્વારા સાલ ઉઠાડીને અને આગેવાનો દ્વારા હારતોરા સન્માન સાથે ભવ્ય સ્વાગત કર્યું સાથે સાથે ઉપરેટાના નીલાખા ગામે શ્રી ખોડિયાર માતાજીને સેજ ઝુકાવી આશીર્વાદ લીધા હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સાથે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો તેમની હાજરીમાં પ્લેટા અપક્ષ ઉમેદવાર એવા ચંદ્રપાલસિંહ જાડેજા તથા તેમના ભાઈ હરપાલસિંહ જાડેજા તેમ પ્લેટા રાજમુખ છે તેમનું કાપી જાડિયા ગામમાં સ્વાગત સમારંભ કરેલ છે